નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ધારી તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પીઅર એજ્યુકેટરની તાલીમ રાખવામાં આવી. ધારી તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પીઅર એજ્યુકેટરની તાલીમ રાખવામાં આવેલ. આ તાલીમ જિલ્લા આરોગ્ય અધિકારી જોશી સાહેબ, સાલ્વે તાલુકા આરોગ્ય અધિકારી મકવાણા સાહેબના માર્ગદર્શન નીચે રાખવામાં આવેલ. આ તાલીમ ગોપાલગ્રામના મેડિકલ ઓફિસર હિમાલયબેન તથા સીએચઓ વિશાખાબેન દ્વારા આપવામાં આવેલ, તેમજ સુપરવાઇઝર કાકડિયાભાઈ સહિતના વ્યક્તિઓ હાજરી જોવા મળી હતી. જેમાં ગોપાલગ્રામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ગામોમાં આવતા 25 ગામોના પીઅર એજ્યુકેટરને તાલીમ આપવામાં આવેલ, જેમાં 40 પીઅર એજ્યુકેટરને તાલીમ આપેલ. રિપોર્ટર પ્રતાપવાળા, આરટીવી ન્યૂઝ, ધારી, અમરેલી.
મારું નામ મકવાણા વિશાખા છે. હું સીએચઓ દિતલામાં ફરજ બજાવું છું. આજરોજ ગોપાલગ્રામ પીએચસી ખાતે આરકેએસકે પ્રોગ્રામ અંતર્ગત, એટલે કે રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત પિયર એજ્યુકેટરની તાલીમ ચાલુ કરાઈ રહી છે, જેમાં ત્રણ બેચ છે, ત્રણ ત્રણ દિવસની. અત્યારે બેચ નંબર 2 ચાલી રહી છે. એમાં અમે કિશોર કિશોરીઓને એમાંથી 1000ની વસ્તીએ ચાર એવા પિયર એજ્યુકેટર સિલેક્ટ કરીએ છીએ. પછી એ લોકોને બધાને બોલાવીએ. અત્યારે અમારા અલગ અલગ પીએચસીમાં આવતા 10 આશાઓ અને એના દીઠ એક આશા દીઠ ચાર પિયર એજ્યુકેટર લોકોને બોલાવી અને એ લોકોને તાલીમ આપીએ છીએ કે એ લોકોએ આગળ એના વિસ્તારમાં જઈ અને કિશોર કિશોરીઓને એકઠા કરી એમને શું સમજાવવું, એના જે આરકેએસકેના મુદ્દાઓ છે એના પર ચર્ચા વિચારણા થાય છે અને પિયર એજ્યુકેટરને સમજાવવામાં આવે છે કે એ લોકોએ એમના જે કિશોરાવસ્થામાં જે સમસ્યાઓ આવે છે તેનો કેવી રીતે નિવાડો લાવવો, કેવી રીતે એનું સોલ્યુશન કરવું અને કેવી રીતે એના સાથે કોપઅપ કરવું તે અહીંયા સમજાવવામાં આવી રહ્યું છે.
કેટલા લોકો અત્યારે એને લાભ લે છે?
અત્યારે 10 આશા દીઠ ચાર પિયર એજ્યુકેટર, એટલે કે 40 જેટલા પિયર એજ્યુકેટરને અમે એક બેચમાં બોલાવીએ છીએ. અત્યારે આ બેચ નંબર 2 છે, એટલે ત્રણ બેચ પૂરી થશે ત્યાં આખા જે પીએચસી ગોપાલગ્રામમાં જેટલા પણ ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર આવે છે તે કવર કરી લેવામાં આવશે.